જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો વિડીયો છે આપણો વાઘુબા અને ફૂમતાડજી ઉપર. પહેલાં આપણા ભાગ આવી ગયેલા છે મોજીલા મજૂરના, એ પ્રમાણે જ આખો વિડીયો છે. ખરેખર જોરદાર મજા આવશે. તો આપણે પહેલો કટ લેવાનો છે, એ કટ લઈ લઈએ અને બાકીના બધા કટ તમને બતાવશું. વ્લોગમાં જોડાયા રહેજો. ફૂમતાજી રેડી? તમે બાજુ પેલી બાજુ ફૂમતાજી બાજુ બતાય. ફૂમતાજી કોઈક બોલવરાવજો.
સમજાવવો પડશે બરોબર.
હા બાપુ કાકા, પેલો આપણે કટ એવો જ છે હો.
બાપુ કટ સમજાવો. કટ તેમ જ થાય, પણ પેલું આપણે ચોકડી હતી એની જગ્યાએ તમારે બે ટોલા રેત થઈ, ટોલા બહી રૂપિયા ગણવા, પણ છેલ્લે હોય પાંચસો રૂપિયા આલ લેવાનું ઉસળ. તો જોવા તો લઈ જ વાઘુબા, તમારે હંગા જોવા જ જવાનું હો. કદાચ ટોલા તમે શેઠા ખાયા હોય તો અમારે ત્યાં એવી રીતે કરીને અમે જોવા તો આવશે જ.
હું જોવા જવાનું જોઈ બે ટોલા કહેવાનું.
હાલત હંગાત જવાનું.
હા, હાલ જ હાલ જ તરત હંગા. તમારે ક્યાં એટલે નજીક જ આવ્યા તો આયા વિશ્વાસ ના કરે, ના ના શેઠા હોય તો અમે ઉપાડ્યા મરી જાય, ભાવ વધી જાય તરત.
હા હા, ટોલે ટોલે સો રૂપિયા ચાલે કે બે રૂપિયા ચાલે?
અમે જોઈને જોઈને કહો બહી ચાલે, પણ આ છેલ્લે ટૂંકમાં તો પાંચસો માં ના લેવાનું.
તમારે આઠસો જ ભળવાના હો, અમે તો આઠસો રૂપિયા લે ઉચક કહીએ, પછી તમારે પાંચસો આવી પેલું કરવાનું, પાંચસો આલજો છેલ્લે. એટલે હું એ નાહી જેવું, પણ મારા હાલ તાત્કાલિક બહાર જવાનું થયું છે એવી રીતના.
હવે થોડુંક આગુબા બોલજે.
ના હોય હા તે કશો વાંધો નહીં, હું તો ડોશી વટના નાકે જતો રહું, ગમે તેને ખેંચ ઉપાડી લાવ્યો.
તમારે હાલે.
ઓય એટલે હલવો અમે.
અરે તું વધારે થોડો પેલું થઈ ગયું. નહીં થાય, નહીં થાય બાપુજી, કોમ થાય એવું જ નહીં.
મારે લગભગ પણ
રહ્યા છે અને મને આટલી માટી ના થાય છે.
બાપુજી નરવા તો લગી રે નહીં.
એવું છે?
ઓય તો નહીં ખબર. બે બે વાત તમારી સાચી છે, પણ બે મહિના સુધી કોમ બધા પેક જ પડ્યા છે હાલ તો.
એવું છે?
ઓવે.
તો તો તમારા
તમારા નસીબ.
ઈએ તો હેડો, તમે ઢગલો તો જોવો, કદાચ ઢગલો ભાળીને તમે શરમ આવે તો.
અરે મફુજી, કોઈ પહેલી વાર તમારી એ ટોલા નાખવા નહીં આવતા.
એમ નહીં,
પત્તા ટોલા હોય ની તો હું કહી દઉં કે આટલા ટરબા ભરાય અંદરથી.
છસો માં તૈયાર તો ના થતી હોય કે નહીં?
કમ્પ્લીટ કટ પટી ગયો કમ્પ્લીટ હો, કારણ કે થોડો મોડો વિડીયો ચાલુ કર્યો હતો એટલે ટાઈમ વધારે થઈ ગયો, પણ વિડીયો પૂરો કરશું. વિડીયોનો પહેલો કટ પટી ગયો છે, હવે બીજો કટ લેવાનો છે. એ પણ વાઘુબા, મફુ કાકો અને ફૂમતાડજી ત્રણ જણાનો જ છે. રેત જોવા હેડ્યા છે. હવે રેતનો ઢગલો ચેવડો છે એ બતાવી દઈએ.
હા, રહી જોઈ લ્યો.
વાયથી નું વાયથી પીણી નાખવાની છે.
કેટલા ટોલા છે યાર?
બે.
હા, શું બકાવાના ધંધા કરો છો?
બે ટોલ. હે, એ તો
તાણી કમ્પ્લીટ ત્રણ ટોલા રેત છે હારી.
વાઘુજી બે ટોલ જ છે.
હા, વાઘુજી બોલે એમાં આગા પાછું ના થાય, ભરાવાસી હાલ.
ઓય સારું હેડો ભાઈ, ત્રણ રાખો.
અહીંયા જાણી પછી
ભાઈ ગમો તમને
આ ગામના પડો એટલે આ બધું અમારે વાપરવું પડે. શું કેવું?
તમે તાર માટી ઉપાડી લો તરત.
તો નાસ્તો બાસ્તો આમ જ કરાવે.
હા, નહીં વાત સાચી. ત્રણ મજૂરના ત્રણસો જ વધે ને તમારો ત્રણસો લઈ લેવો. ત્રણસો તમે ચારસો દીધો, ત્રણસો થી તમારે પચાસ જોડે વધી લેવાનું, તમારે કોઈ ના વધવું.
કેટલા આલુ? ત્રણસો.
હા, હાર તો બસો આલો, ના ત્રણસો છેલ્લે આલો એવી રીતના.
ત્રણસો આલુ હાલ.
હું બધું એવું છે. ત્રણસો રૂપિયા પેટ્રોલ ઓછા પડ્યા.
પૈસા અરે પૈસા તો તમે માગો એટલા આલુ છે.
હા, સસ્તો કર્યા છે, અડધા આલુ હું એમ.
હા, કટ
પેલું પાવડા
સારો આવ્યો તો પણ અમુક શબ્દ થોડા પેલા જ્યાં એટલે ચવાણા શબ્દ.
ચવાઈ ગયા હતા થોડા થોડા.
તે કરવી ના પડે અને રોજના આપણે હજાર બારસો પંદરસો એવા છૂટા થઈ જાય.
તો આપણે હીરું કામ અત્યારથી ચાલુ કરીએ, એના માટે આપણે મજૂર ગોતીએ, બરાબર?
મજૂર ગોતા નહીં મળી તો બરોબર, નકર પછી આપણે કરવું પડે.
હે.
મોજીલા મજૂરના બે કટ પટી ગયા છે. હવે હરીભાઈ ઊભા છે. ત્રણ મજૂર, ત્રણ મજૂરનો કટ લેવાનો છે.
એટલે સંપલ ખોવણા પડું.
હા, સંપલ ખોવાણો જડી જાય.
સંપલ ખોવણા.
હરીબાનો સંપલ ખોવાણો.
હા ભાઈ કહેવાય એટલું બધું નહીં પૂછ્યું, એટલું બધું નહીં કીધું. જે સાચું હતું કીધું તો અળવણો ઊભો.
હવે હરીબા ભૂપતજી ને ત્રણ જણા પાવડો લઈને આવી ગયા છે.
મજૂરી અડવાનો હોય.
એનો કટ આપણે રસ્તા પે લઈએ, જોવો છે એને કેટલા કટ આલે છે. કારણ કે જો એ પેલા કટે કટ આલી તો સારું કહેવાય, નકર તો પછી કોઈ નક્કી નહીં.
તું યાર પહેલથી નેગેટિવ વાતો કરે યાર.
કરો કરો કરો.
વિપુલ, ગરમી ઓછી થાય ને તાણી મજા આવશે. કાલે એટલી ગરમી પડી, આજે એટલી બધી ગરમી.
આખો દાડો બગાડ્યો તમે.
આ ના હોય તો પહેલા અમને પૂછી લો લે. હા કે હવે એલા તમને પૂછે ડાયરેક્ટ કોમ નહીં રાખો.
કશું ખાવાની ખબર ના પડે.
બોલવાનું થોડું બગડ્યું.
ચાલ રે તું ચાલ રે. કામ નહીં રાખવાનું હો.
ચમ?
અલ્યા કલાકનું કામ હતું, આખો દાડો ખોટી છે યાર.
હા તે હું જો અહીંયા જોવા જોતો.
આ તે કામ તો જોઈને રાખવું પડે.
મેં તો ધણી
બીજો કાઢ.
ખાલી રાજી ગણો છે કે નહીં?
સમજાગા અમે ભલે તઈ ગયા પણ અમારામાં તરખે જ નહીં. એકબીજાને બોલવા જેવો છે પણ ગળી જશે.
તો અમે બે જણા છે પણ અમારામાં બરકત છે.
આજે કોઈ અમે શું મજૂરી લઈ જતા
હા, ઓ, ઓ, કોમ હોય તો આબુ છે લ્યો.
શાંતિ રાખો કે લ્યા. હરીભાઈ
શું છે?
અમારે નક્કી કરવું પડે પેલા.
અને મજૂર અમને ઘણાય મળે છે. આ તો તમે ઘરના જેવા છો ને એટલે ગામના છો.
ચા પાણી નાસ્તો તમે છેડથી પાછા નહીં પડ્યા. હાલે અમારા મજૂર જો જો કામ કરે છે ને એ અમે નાસ્તો પકડી જ દેશે. ઓર્ડર આલેલા જ હોય અમારે.
કરશો ની તો યાર રૂપિયા વાળા થઈ જાહો. ઓવે.
રેડી.
ખાસા બધા કટાયા.
કટ ખરેખર રસ્તા વચ્ચે હતો એટલે વળખે વળખે કટ પૂરો કર્યો છે. કેમ કે હેરાન થયા છે તો બાકી જ નહીં રહ્યું.
કલાક જતો રહ્યો હોય.
કારણ કલાક જતો રહ્યો એક જગ્યા પર.
હમ
ના, ઘણી વખત એવું થાય. હા,
શું શું ઘણી વખત છે
કટ કહું, રસ્તા વચ્ચે કટ બહુ હેરાન થયા.
હેરાન થયા એમ આટલા.
હા, એ તો રહેવાનું. આપણે તો
સમય હોદનો એટલે બધા
આપડે તો રોજનું.
ટેવાઈ ગયા હવે કાયમ ના ટેવાઈ ગયા છે હવે.
હ
હમ અને સમય એ રીતનો છે ને એટલે બધા અત્યારે કોમેથી ઘેર આવતા હોય એટલે થોડી વાર થઈ જાય.
હમ
તમને
ઓય આવો લ્યા.
મફુજી ઘેર એમ
અરે આ તો મફુજીએ મને કીધું હતું એને આવી ગયો.
ઘર તો શોખી કાળા સોરનું જ રહ્યું.
એટલે મોણા કોન્ટ્રાક્ટર જોઈને કે ડાયરેક્ટ સત્ય નાખે તાણી.
સાચું બાપુજી.
છાણી યાર.
જો હવે છે ને હરીભાઈ પચાસ લાખ તો વધે એવું છે.
એ વાઘુજી, એ રેખ દેખમાં રાખવાનો છે માણસ કોઈ?
ઈ તો રાશી દીધા, ઈ એ રાશી દીધા.
પાણી છોટવા હિસાબ કિતાબમાં
હિસાબ કિતાબમાં માણસ છે.
તાર.
હા બલ્લુ, અમારે દુઃખ હતું પણ હવે નહીં.
અરે ચમ હવે નહીં? હમણાં સુધી તો મજૂરી કોઈ તમે થાકી ગયા છો.
હવે કોન્ટ્રાક્ટર થઈ ગયા છે અમે એટલે.
કોન્ટ્રાક્ટર?
ઓવે.
એટલે કાલ તમે મને ભેગા થયા હતા કે બલ્લુ એમ કીધું
એટલે કાલે તારે તમે કોણ ગોતા એમ કે હવે નહીં, હવે તો અમે કોન્ટ્રાક્ટર થઈ ગયા.
કોન્ટ્રાક્ટર? વળી કોન્ટ્રાક્ટર ચમ ના થાય?
હા હા હા,
સારું છે ને, સારું છે.
એટલે હું ભૂલી ગયેલા.
એવું એમ હારું હારું, એવું એમ હારું હારું.
હા, હવે એ આવે ગયો. આજ નહીં બોલ્યા હતા? તો હવે ઘણા ખરા કટ પટી ગયા છે.
અડધું પટી ગયું.
હા, અડધું પટ્યું છે અને અડધું બાકી છે અને એક વળી હોત પડવા આવી છે.
ટાઈમ ઓછો.
ટાઈમ ઓછો છે ને વિડીયો પૂરું કરવાનું છે. કદાચ એને અંધારું થાય તો અંધારું, પણ વિડીયો તો પૂરું કરવું જ છે.
હમ
હું તો કહું પડીકા લઈને આવ્યા છે, આ પડીકા ખાલી કરવાના છે, કારણ કે હા વિડીયોમાં મોજીલા મજૂર છે એટલે મોજીલા મજૂર હોય એટલે કોઈ બાકી જ ના રાખે, કારણ કે આજ બધું મજૂરોને જ ખવડાવવાનું છે અને એરા મોજ કરશે એ નોખી.
વિડીયોમાં હો, વિડીયોમાં. હમ
આ બધું બધું કમ્પ્લીટ કરીને બેઠા.
ખાસી બધી નાસી, એક ટોલો નાસી દીધું એમ.
આ બાજુ બધા તમે જોઈ લ્યો, બરોબરની ગરમી પડે છે અને એને અડધો રેતનો ઢગલો ખાલી કરી નાખ્યો.
હમ
અમે હતા ભેગા,
હા,
અમે ત્રણ જણા હતા.
અમે હતા ભેગા.
ત્રણ જણા ખેગાજી હતા.
આરે ઘડીક આયા હતા ખેગારજીએ.
ઘડીક નહીં.
એવું
જો હું તો કહું હવે તમારા જોડે હારો નાસ્તો લઈને આવશે. બરોબર. ચો જા વાઘુબા, જોઈ ગયા.
કોણ?
હા વાઘુબા, હવે ફૂમ તો કહો હારો નાસ્તો લઈને આવશે એટલે તમને કહે,
દ્રષ્ટિ
એ તો અમે આખા દાડે હોય
તમને એમ કહે કે લ્યો લે પચાસ રૂપિયાની સ્પેશિયલ ચા લાવ્યો, પચાસ રૂપિયાની સ્પેશિયલ ચા, એટલે પડીકા લાવ્યો છું સાઠ રૂપિયાનો.
કે એનો કોમ દેખાય છે, હું તો આખો દાડે એવો હોય છે યાર.
સાઠ રૂપિયા છે ને,
સાઠ રૂપિયાની ચા ને સાઠ રૂપિયાનો પડી ગયો.
સાઠ રૂપિયાની ચા, સાઠ રૂપિયાનો પડીકો, એકસો ને વીસ રૂપિયા તમારા માટે ખર્ચી લાવેલો.
હમ
જીધા ફૂમતા ભાઈ વાઘુબા, ફૂમતા કાંઈ શેટા લઈને તમારે બોલવાનું કે તારા
ચમકવાનો
સાઈડમાં લઈ જઈને.
લેવા મેલે. હા હા સાઈડમાં લઈ જવા પડે કે આટલું બધું તને કઈને લાવવાનું કીધું તું?
હા,
એટલે અરે એને બોલે પછી તમારે પડીકા અરે આવી દે ને, અરે બીજા પડીકા વધી નહીં રહ્યા, બેઠા બેઠા ખાઈ દે.
આટલો બધો હારો થાય તો કોઈ નહીં બધું.
હેડો આ કશો વાંધો નહીં, મોજ કરવાની, નાસ્તો કરવાનો.
ના, એ તો મેં વન છૂટ આલી જ લેવાય કણ, છૂટ આલી જ બધી હું હોય.
હા શું ચાલી?
અરે છેલ્લે હિસાબ કરે તાળી જ મેળ આવે.
એકસો વીસ નું લઈને આયા અરે.
તે ગમે એટલા લઈને આવે, મેં છૂટા જ આલ્યા.
ઓવા જો સ્પેશિયલ ચા કીધી ને પડી ગઈ કીધા બે બે.
ઓય છેલ્લે હિસાબ કરે ને કોઈ ના વધે ને એટલે મેન માથાકૂટ લેવાની.
હા તે કશો વાંધો નહીં, એટલે વાયન તો પડીકા ખાવા મળશે કે. હા એવી રીતે
ઓય એને મળશે.
હા,
અમાર માટે
મળશે મળશે.
આ તો વચમાં એકાદો
મંગાય અમે.
એ બે
બ્રેક લેવો હોય ને તો એને ના લાવી તો
અમાર માટે મગાયા
એ
પાકા થઈ જાય.
સ્પેશિયલ.
બેન માટે મંગાયા છે મોંથી.
એટલે મારે બીજો કટ કેવો લેવો છે ખબર છે? હવે ફોન તો આ કટ પટી જાય ને એટલે પેલા ફોન આવશે મજૂરીનો, એટલે વાયન સંભળાવશે કઈ જગ્યા પર છે. હવે બે મહિનાનું એડવાન્સ કોમ પડ્યું છે, મારે કહેવાનું વચમાં. અરે તમે તાર કોમ લઈ લો, અમે આવશે આવશે આવશે, તમે તાર કોમ રાખવાનું રાખો. હા
ફોન મારા જોડે નહીં મજા આવે એમ કહું.
એ ફૂમતાઈ જોડી એટલે ફૂમતાઈ નીકળે એટલે બજાર જતા હોય એટલે કોઈક લચ્છી કે કોઈક વસ્તુ લેતા હોય તો ખર્ચો પૂરો કરવા માટે થઈને કોઈક લે વાઘુજી હવે આપણે બે કોઈક લાવે બાટલી લાવે તો ચાલે, બાટલો મોટો લાવે તોય ચાલશે.
હા તો બરોબર.
બાટલો લાવ નેવું રૂપિયાનો.
હા, એ ચાલશે.
બરાબર થઈ જાય. લે કર કટ ચાલુ કરો રાવ.
એ
હા બેકગ્રાઉન્ડમાં અરે આબા જ હોય બધા, તમે બેઠા હો તો કોઈ ચિંતા નહીં. હા હવે તમે આ મુઠે બેઠા હોય ને ફૂમતા આ બાજુ મુઠે બેઠા હોય, પેલા બેકગ્રાઉન્ડમાં ચેડે લેવા હોય ને તો આવે, લાગે કે એમ કોઈ મોજ કરવા માંડ્યા એમ.
હા હા,
ખરેખર તમે તો કોન્ટ્રાક્ટર થઈ ગયા ને ખરેખર તમારે કેવું બેઠા બેઠા મોજ જ છે નહીં. પાછળ તમને ખબર પડશે બાટલો લાયા પછી મફુ કાકા લાવી હોય મારા આ ઓળખ્યા. અડધો કલાકમાં મને લાગે અરે નરવા થઈ જાય પૈસા કમાઈ જાય. હો અડધો કલાક.
આ પાવડો લઈ
હા
પાવડો આજે બતાવવાનો કિશન લઈ જા, પેલું મકા
એ કાઢી નાખો પાવડો.
ફૂમતાઈ તમે ઘડીક રહીને આવો, ખાલી પંદર સેકન્ડ જેવી વાત હેડવા દો.
ગલ્લા મેલ દે, આપણા
થોડી વાત થાય પછી તમે આવો બરોબર.
આપણા ગલ્લા મેલ દે. એ પાવડા આપણા ગલ્લા મેલ દે.
ના ગલ્લા નહીં મેલો, એકર રાખ આપણે મન થઈ ગયો. હેડો.
ત્યાગાજી વાગર જ્યાં છે હો બરોબર ના.
હા
ખેગારજી શૂટિંગ કરે.
અલ્યા ખવડાવું ને ખવડાવું યાર.
ભૂપતજી, એ ભૂપતજી, ચા નાસ્તામાં તમે પાછા નહીં પડતા.
હા તાર
લે ભૂપતજી, તમે થોડા પાછા પડો કોમમાં.
હા. અરે બાપુજી ચો પાછો છો ઉપર કેટલું હરખું કર્યું.
હે, એ તો હજુ હું ચેક કરવા આવ્યો.
હા હા આવો તમે તાર.
બાપુજી
હે
શું થયું? મને ખબર નહીં હજુ હકીકતની.
એ પી રહ્યા
એટલે
ચાલુ છે.
હારું હેડો, ખટક કરો.
તાણી
ઉભો રહેજે બે મિનિટ ખતપા.
શું થયું?
લોભિયાનું ધન સત માર્ગે ન જાય, રાજાના ઘેર ન કે બસ કઈ થાકી રહ્યા કે વધી છે આપણે તો
બસો ચાલીસ નાખો યાર, બસો ચાલીસ નહીં,
હા, સાઠ રૂપિયા વધી છે ને, એસી વધી,
બસો વીસ. હા, એસી રૂપિયા.
એસી રૂપિયા જ વધી છે.
હા હા
એસી રૂપિયા વધી છે. એમાં તમારે બે જણાના બિલ્ડર અને ચાલીસ ચાલીસ રૂપિયા ભાગમાં આવી જાય. કેટલી તમારી પ્રગતિ થાય, કેટલું તમારું નામ ઊંચું થાય. વાહ ભાઈ વાહ, બિલ્ડર હોય તો આવા.
ડાબડી મુઠા, આટલો બધો ખર્ચો કરવાનું તારા બાએ કીધું તું તન?
હેડો હેડો, ખટક કરો.
મારો હાથ છૂટો તમે કરો છો. હા હા,
કશો વાંધો નહીં, મારા હાથમાં હિસાબ આપવા દે પછી વાત.
વાઘુજી,
એ એ તો ધંધામાં નફો ખોટ તો રહેવાનું, તમે કોમે વળગો હાડો.
અમારે
હવે અમારે કોમ પટવાયું છે એટલે સો સો રૂપિયા આલજો હેડો.
હા હા,
એ બધું તમે કોમ ચાલુ રાખો ને બાપુજી.
વાઘુજી બિલ્ડર માટી ખટક કરી નખાવો ભલા આદમી. ભૂમતાજી બિલ્ડર, એટલે માટી નખાવો ભાઈ.
ઓ બાબુજી, ચોકન રોસ ઓલ્યા કઈ ન ગોતું છું તમન. અરે ચિંતા ના કરો, તમારા માટે ઢગલો કોમ લાયો છું.
તમને યાર કેવા ટાઈમે કેવી વાત કરાય યાર, ખબર નહીં પડતી.
તમે
ઉકે ઉકેડા ભરવાના છે ને.
પચીસ ઉકેડા ભરવાના છે.
કેટલી મજૂરી આવી છે
મજૂરી તો હારી મળશે કોણ, એ તો હું નહીં બેઠો.
તોય પણ
હા, લગભગ ટોલે બસો બસો રૂપિયા છે આજે કાના.
ઉચક આવી છે, ઉચક બધું.
ઉગાર આપવું પડશે. એ કાકાજી, એરા ઉચક જ રાખી.
ના શું કેવું ફૂમતાઈ?
ત્યાર પછી આજે બાટલીઓ પાછી આવી અને પૈસા પાછા લાગી
એ આવજો.
લે હે દુકાન વાળો ના ચમ લે.
હા, લઈ ગયા હતો.
તો આટલા આપણો આ વ્લોગ પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.